ભરૂચમાં આવેલ બિગ બજારમાં ચોંકાવનારો બનાવ બનવા પામ્યો છે. શું છે સમગ્ર મામલો, જોઈએ અમારા ખાસ રિપોર્ટમાં. ભરૂચની બિગ બજારમાં છેલ્લા 7 મહિનાથી ફૂડ વેરહાઉસ અને સિક્યોરિટી મેનેજર દ્વારા વિવિધ કેટેગરીની ચીજ વસ્તુઓનો સ્ટોક બારોબાર વેરહાઉસમાંથી વેચી મારી જાન્યુઆરીથી લઈ જુલાઈની અત્યાર સુધીની તારીખમાં ચોરી કરી વેચાણ કરી દીધા હોવાની ઘટના સામે આવી છે. અમદાવાદ ખાતેથી લીગલ હેડ એ Bharuch દોડી આવી હતી અને ત્રણેય વિભાગના મેનેજર સામે રૂપિયા 54.82 લાખની ચોરી અને વિશ્વાસઘાત છેતરપિંડીની ફરિયાદ નોંધાવતા ખળભળાટ મચી ગયો છે. Bharuch બિગ બજારમાં છેલ્લા કેટલાક વર્ષોથી ફૂડ વિભાગમાં મેનેજર તરીકે ભાવિન મુકુલ ઠાકોર, વેરહાઉસ મેનેજર તરીકે પ્રતિક કાયસ્થ ફરજ બજાવે છે, જેઓને તેઓના વિભાગની જવાબદારી હોય છે. સ્ટોરમાં ફૂડ વિભાગ, વેરહાઉસ તેમજ સિક્યોરિટીમાં આવતા માલની રોજની ગણતરી, વેચાણ માલ પૂર્ણ થતા નવો સ્ટોક મંગાવવો, રોજે રોજ હિસાબ સહિતની દેખરેખ રાખવાની હોય અને Bharuch બિગ બજારમાં નવા સ્ટોકને બારોબાર સગે વગે કરી રોકડી કરી લેવાનું કૌભાંડ ઘણા સમયથી ચાલતું હતું, જેની જાણ અંદરના કર્મચારીઓને હતી, પરંતુ નોકરી જવાની બીકે તેઓ મજબૂરીના માર્યા ઉચ્ચ મેનેજમેન્ટને કશું પણ જણાવી શકતા ન હતા. હાલ ચાલી રહેલી પોલીસની તપાસમાં Bharuch બિગ બજારમાં ત્રણેય મેનેજરો દ્વારા આચરાયેલી ગોબાચારીનો આંક હજી પણ વધી શકવાની શક્યતાઓ સેવાઈ રહી છે.
Bharuch શહેરમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગઈકાલે ભરૂચમાં આવેલ Big Bazzar સ્ટોરમાં 54 લાખ જેટલી જરૂરી ચીજ વસ્તુઓ જે છે એની ચોરી થયેલીનું જાણવા મળે છે. તેની ફરિયાદ લેવામાં આવી છે, ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તેમાં જે Big Bazzar સ્ટોર છે તે બિગ બજારના સ્ટોરમાં ના ફૂડના મેનેજર, વેરહાઉસના મેનેજર અને સિક્યુરિટીને મિલીભગતથી આ ચોરીને અંજામ આપવામાં આવ્યો છે. ગુનો ડિટેક્ટ કરવામાં આવ્યો છે અને તપાસ દરમિયાન આ લોકોએ ચોરી કરી છે તે જણાઈ આવેલ છે અને હાલમાં આની તપાસ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ચાલી રહી છે.